તો ગુડ મોર્નિંગ મિત્રો, હર હર મહાદેવ બધાને. કેમ છો, મજામાં ને? જો કે મજામાં જ હશો તમે. અને આજ મંગળવાર હતો અને મોગલધામના દર્શન કરવાની ઈચ્છા હતી થોડીક, તો અમે નીકળી ગયા પીપોદરા જવા માટે. કેમ કે સુરતથી પીપોદરા જઈએ, રસ્તામાં મંદિર છે મોગલધામ કરીને, તો મોગલના દર્શન કરવા માટે અમે નીકળી ગયા છીએ પીપોદરા સાઈડ. ફાઇનલી મિત્રો, અમે અત્યારે પીપોદરા પહોંચી ગયા છીએ, મોગલધામ, મોગલ છોરું પીપોદરા. તો અત્યારે અમે પેલા દર્શન કરવા જવાના છીએ. આ અખંડ જે ધૂણી છે એમના દર્શન કરી ને પછી બાજુમાં પણ બીજું મંદિર છે, ત્યાં દર્શન કરશું.
તો સવારમાં આજે હું આવ્યો અને હિરેનભાઈને લઈને આવ્યો, એટલે વિચાર હતો આજ મંગળવાર છે તો મોગલધામ જઈએ, મોગલ છોરું પીપોદરા. તો પીપોદરા અમે આટો મારીને અત્યારે રસ્તામાં અમે ઊભા રહી ગયા છીએ દ્વારકાધીશ હોટલમાં ચા પાણી પીવા માટે. તો ચા પાણી પીને હવે અમારે નીકળવાનું છે પાછું સુરત સાઈડ જવા માટે. ટોલનાકાની આ સાઈડથી ટોલનાકાની અંદર જઈને પછી સુરતની અંદર જવાનું છે. હજી ઘણું કામ છે, કામ પતાવવાનું છે. તો અત્યારે અમે મોગલધામના દર્શન કરીને, મંગળવાર હતો તો મોગલધામના દર્શન કરીને પાછા આવી ગયા છીએ ગોડાઉને, બેઠા છીએ. હવે 11, 11:30 જેવો ટાઈમ થયો છે, એટલે હવે થોડીક વાર બેસશું, પછી પાછું હિરેનભાઈને જમવા જવું છે તો એને મૂકતો આવું. તો મિત્રો, અત્યારે અમારા ગોડાઉનમાં પિંક માર્બલ ભરવા માટે એક ગાડી આવી ગઈ છે. તો આ ગાડી લોડિંગ કરાવવાની છે પિંક માર્બલની. અત્યારે હિરેનને જમવાનો ટાઈમ થઈ ગયો તો ઉતાવળ હતી, તો એને મૂકવા જાઉં છું અત્યારે હું. આ બંદો ગાડી હાકે છે અત્યારે અને હું એને મૂકવા જાઉં છું. એને ઉતારીને પાછું મારા ગોડાઉનમાં આવ્યો.
પીગન છે હીરાનો માસ્ય ભાઈ આવી ગયો છે. આ બે માસ્ય ભાઈઓ છે, બે એક હરખા, વજનમાં હરખા. કાંઈ ને હાલ હું નીકળો. તો મિત્રો, અત્યારે બધા જમવા માટે જતા રહ્યા છે અને હું તો મિત્રો, બપોરનો રેસ્ટનો ટાઈમ અત્યારે ખતમ થઈ ગયો છે. અજયભાઈ આવી ગયા છે, કારીગર અમારે હેલ્પરે આવી ગયા છે, બધા આવી ગયા છે. અને હવે કટિંગ શરૂ કરવાનું છે ને અજય? માર્બલનું છે ગ્રેનાઇટનું? માર્બલનું કટિંગ શરૂ કરે છે. અને હવે મારે થોડુંક કામ છે તો બહાર જવું પડે એમ છે, એટલે હું બહાર જાઉં છું. પહેલાં હું હિરણને લેવા જાય, હિરણને લઈને પછી મારે અને હિરણને જવાનું છે અહીંથી બહાર. તો
તો મિત્રો, અત્યારે હું આવી ગયો તો મારા મિત્રની દુકાને, જે શૂટવાલા કરીને અત્યારે અહીંયા છે દુકાન એની સુરતમાં વેડ રોડ ઉપર કતારગામ. તો ત્યાં એક એડ કરવાની હતી, તો એડ કરવા માટે હું અત્યારે આવી ગયો. તો સાંજના 5-6 વાગી ગયા એડ કરતા કરતા, કેમ કે શોર્ટ બરોબર આવતા નહોતા, રિએક્શન કરવું પડતું હતું, બીજી વાર ઉતારવા પડતા હતા. અત્યારે બહુ મહેનત કરીને છેલ્લે અત્યારે એડ બનાવી લીધી છે. હું આગળ બ્લોગમાં બતાવીશ કઈ રીતની બની છે ઈ.
અત્યારે જમીન અમે આવી ગયા છીએ પુલ ઉપર બેસવા માટે, કેમ કે હવે થોડોક જ સમય છે મારે નીરજને ભેગો રહેવાનો, કેમ કે પછી રશિયા જાય છે ભણવા માટે. તો અત્યારે હારે રખડી લઈ, પછી પાછો અમરેલી જાય. હા, કેવી મજા આવે છે ને પુલ ઉપર? કેવી ફિલિંગ આવે બેહવાની? તો અમે બેઠા છીએ અત્યારે પુલ ઉપર, ટાઈમ પાસ કરીએ છીએ, પછી ટાઈમ થાય એટલે પાછું ઘરે જવાનો ટાઈમ થઈ જાય.